કઈ બહુ કીધી નથી. અને જે અમારી જગ્યા આવી ને એ જગ્યાએ જ પુલ તૂટી પડ્યો.
અચ્છા,
તો અમે બધા પાણી એટલું આજે મહીસાગરમાં ઝાડ એટલે પાણી બી ફૂલ.
પછી તમે પડ્યા?
હા, અમારી ગાડી પડી અને ટ્રકની ટ્રક પેલા પડી ને એમની જોડે જોડે અમારી ગાડી બી એમની જોડે જોડે ઘીસાઈ ગઈ. તે
એટલે ટ્રક સામેથી આવતો હતો કે તમારી આગળ આગળ ચાલતો હતો?
ના, અમારે બાજુમાં ટ્રક ને આમ જવાનું આમ અને અમારું આમ જવાનું. તે ટ્રક આમ બેઠી ને તે અમારી જોડે જોડે આમ બેસી જાય જોડે જોડે.
તમને કોણે બહાર કાઢ્યો?
હું તો પાછળની બાજુ બેઠેલી ને પાછળ ડેકીમાં, તે આગળનો ભાગ દબાઈ ગયો. પેલો ખટારાનો ટ્રક ને અમારી ગાડી ઉપર પૈડાઈ જતે નીચું થયું અને પાછળનું અધ્ધર થયું. તે હું નીચે નીચે અધ્ધર થઈ ને એરેનું નીકળી.
અચ્છા, જાતે જ નીકળી ગયા?
હા, જાતે જ નીકળી જાય.
ત્યારે કોઈ હતું ત્યાં?
ત્યારે કોઈ નતું. પછી પાંચ મિનિટ થઈ ને બધા કિનારે જોતા હતા. તે મેં અવાજ કરવા લાગી કે કોઈ બચાવો બચાવો, મારા છોકરાને પાણીમાંથી કાઢો, કોઈ મદદ કરો. તો કોઈ આવ્યું નહીં. એક કલાક સુધી હું બૂમો પાડ્યા કરી તો કોઈ આવ્યું નહીં. એક કલાક પછી આયા બધા. મારો ઘરવાળો મય હતો, મારા બે વર્ષનો છોકરો છે, છ વર્ષની છોકરી છે, મારા સંબંધી, મારા ઘરવાળા ના જીજાજી તાઈન છે. આ એ બધાનું શું થશે? અમારે શું જવાબ આપવો સાહેબ?
કયા ગામના તમે?
મુસ્પુ દરિયાપરા. અમારી જગ્યાએ જ પુલ તૂટી પડ્યો.
તમને અહીંયા કોણ લાવ્યું?
અહીં
તમે કેવી રીતે આવ્યા અહીંયા? દવાખાને કેવી રીતે આવ્યા?
એકસો આઠની ગાડીમાં, ગાડી પાદરાથી પછી અહીંયા.
કેવું છે તમને? તમને વાગ્યું છે તમને?
હા, બધું શું.